રાજકોટના ધોરાજીમાં ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. ભારે વરસાદને કારણે ખેતરોમાં ધોવાણ થયું છે. વરસાદને કારણે ચેકડેમો પણ ઓવરફ્લો થયા છે. ચેકડેમો ઓવરફ્લો થતા ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. ખેતરો ધોવાતા મોંઘા દાટ બિયારણો નિષ્ફળ ગયા છે. ખેડૂતોને મોટા પાયે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે, કારણ કે ભારે વરસાદને કારણે ખેતરોમાં ધોવાણ થયું છે.
જે રીતે ભારે વરસાદને કારણે છત્રાસા ગામ છે તે અત્યારના એક કલાકમાં 7 ઇંચ જેટલો વરસાદ પડતા ખેડૂતોની જે ખેતરના દ્રશ્યો બતાવી રહ્યું છે કે ખાડા પડી ગયા છે, કારણ કે ભારે વરસાદને કારણે નદી નાળાઓ છે તે છલકાઈ ગયા હોય ત્યારે જે નદી નાળાનું જે પાણી હોતું હોય છે તે અહીંથી પસાર થતું હોય છે અને તે અત્યારના તબાહીના દ્રશ્યો છે તે દેખાડી રહ્યું છું કે જોઈ શકાય છે ગંભીર આ ખેતરના દ્રશ્યો બતાવી રહ્યો છું કે અત્યારે આપણી સાથે આ ખેડૂત છે, તેમની સાથે વાત કરશું. શું કહેશો, આવી ગંભીર સ્થિતિ કેટલું યોગ્ય?
અમારા ઉપરવાસથી પાણી આવેલું છે. અતિ વરસાદના કારણે અમારા ખેતરું હોકળામાં ફેરવાઈ ગયેલા છે અને કપાસનું બિયારણ બધું ફેલ થયેલ છે. બે વાર આમાં 50 વીઘામાં 70 થયેલી કપાસ સોંપેલો છે, બધું ફેલ થયેલું. અત્યારે હવે અમારે જે એ બિયારણ જોઈએ છે એ મળે એમ નથી, એટલે ફરજિયાત અમારે કઠોળ, સોયાબીનને એવું વાવેતર કરવું પડે એમ છે, આ ખેતર પડતર ન રહે એ માટે. અને તંત્ર આની વહેલા તકે અમને આનું વળતર આપે અને આનો નિકાલ કરે.
બિયારણ પણ મોંઘું છે, કેટલું નુકસાન હશે?
એ આજ ખેતરમાં માનો ને 50થી 60 હજાર રૂપિયા જેવું નુકસાન. બિયારણના, ખાતરના ને એવા ખર્ચાઓ જે કર્યા હતા એ બધા અત્યારે પૂરા થઈ ગયા છે. એ ખર્ચો વધી ગયો અને આ ધોવાણ થઈ ગયું, એને હજી પાછું બુરવાડ માટે હવે ઉનાળામાં હજી 50-60 હજાર રૂપિયા ખર્ચો બીજો ચડશે. પાક પણ નિષ્ફળ ગયો બધે.
કોઈ આવ્યું, તંત્રને રજૂઆત કરી ખરા?
ના, તંત્ર અહીંયા કોઈ દેખાણું નથી અત્યાર સુધી. તો તંત્રને રજૂઆત કરેલ છે પણ કોઈ આવ્યું નથી. આપ જોઈ રહ્યા છો તમે આ પરિસ્થિતિ, પણ અહીંયા કોઈ હજી આવ્યું નથી. તો વહેલામાં વહેલી તકે આવી અને સર્વે કરી અને યોગ્ય વળતર ખેડૂતોને આપે એવી અમારી માંગ છે ગામ લોકોની.
બિલકુલથી અત્યારના ખેડૂતોનું એવું કહેવું છે કે અત્યારે જે તંત્ર દ્વારા છે તે કોઈ પણ અહીંયા કાર્યવાહી કરવામાં નથી આવી. આ તેને લઈને અત્યારના અતિથી અતિ ભારે વરસાદ છે તે છત્રાસા ગામમાં થયો હતો, ત્યારે આ દ્રશ્યો આપને મેં બતાવ્યા છે, ખૂબ ગંભીર છે. ધ્રુવ મારું, KTV news Gujarati.